સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. Rajkot જિલ્લામાં તેત્રીસ સ્થળે મગફળી ખરીદી થઈ રહી છે. Rajkot જિલ્લામાં ખેડૂતોએ અત્યાર સુધીમાં એક પોઈન્ટ તોતેર લાખ અરજી કરી છે તેવું કલેક્ટરે કહ્યું. ત્રણસો ત્રેપન કરોડની ચાર પોઈન્ટ સિત્યાસી લાખ ક્વિન્ટલ મગફળી ખરીદી કરાઈ છે. સાથે સોયાબીનની પણ ખરીદી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં ચાર હજાર ચારસો એક્યાસી ક્વિન્ટલ સોયાબીનની ખરીદી કરાઈ છે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું.
આપણા જિલ્લામાં લગભગ એક લાખ સિત્યોતેર હજાર જેવા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પૈકી વીસ હજાર આઠસો ચોવીસ ખેડૂતોની મગફળી જે છે આ લેવાઈ ગઈ છે અને total four point eight seven lakh quintal મગફળી જે છે અત્યાર સુધીમાં આપણે ખરીદી કરી લીધી છે. આની જે ટોટલ અમાઉન્ટ જે છે આ છે થ્રી ફિફ્ટી થ્રી કરોડ, ત્રણસો ત્રેપન કરોડની જે મગફળી છે આપણે ખરીદી થઈ ગઈ છે. જિલ્લાના તમામ તેત્રીસ સેન્ટર સેન્ટર ઉપર કામગીરી ખૂબ સરસ ચાલે છે અને ડેલી બેસિસ ઉપર આનું સંબંધિત પ્રાંત અધિકારી દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવે છે.